ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું શક્કરિયા બાફવાની બે સરળ રીત. આમ તો શક્કરિયા બાફતા કોને નથી આવડતું, પણ શક્કરિયા બફાઈ ગયા પછી એની કુદરતી મીઠાશ એવી ને એવી જળવાઈ રહે એ ખૂબ જ જરૂરી છે. તો હંમેશા કહું છું એમ, જો મારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. હવે સૌથી પહેલાં તો એક વાત તમને જણાવી દઉં કે શક્કરિયા હંમેશા આ પ્રકારે મીડિયમ સાઇઝના પસંદ કરવાના. આ શક્કરિયા સ્વાદે મીઠા હોય છે અને એમાં રેશા પણ ઓછા હોય છે. હવે બીજી એક વાત કે શક્કરિયા જમીનની અંદર ઉગતા હોય છે, માટે એના ઉપર ઘણી બધી માટી ચોંટેલી હોય છે. તો એને સરળતાથી દૂર કરવા માટે શક્કરિયા ડૂબે એટલું પાણી એક વાસણમાં લઈ લેવાનું અને ત્યાર પછી ઓછામાં ઓછા અડધા કલાક માટે શક્કરિયાને એમનેમ પાણીમાં ડૂબેલા રહેવા દેવાના. અને અડધા કલાક પછી તમે જોશો તો ઘણી બધી માટી પાણીમાં છૂટી પડી ગયેલી હોય છે. હવે આ શક્કરિયાને મસળી મસળીને 2-3 વખત પાણી બદલીને ધોઈ લેવાના. અને તમે જોઈ શકો છો શક્કરિયા ખૂબ જ સરળ રીતે ધોવાઈ ગયા છે. અને આ જે કાળો ભાગ તમને દેખાય છે એ માટી નથી, પણ કુદરતી ડાઘા જ છે. હવે જોઈશું શક્કરિયા બાફવાની રીત નંબર 1, જેના માટે અહીં મેં એક પ્રેશર કુકર લઈ લીધું છે. ત્યાર પછી કુકરમાં એક સ્ટેન્ડ મૂકી દેવાનું. મેં અહીં નાનો કાંઠલો મૂક્યો છે, પણ તમે કોઈપણ પ્રકારનું સ્ટેન્ડ મૂકી શકો. હવે એમાં એક ગ્લાસ જેટલું અથવા તો સ્ટેન્ડના લેવલ સુધીનું પાણી લઈ લેવાનું. ત્યાર પછી કુકરની અંદર આવી જાય એ સાઇઝની એક સ્ટીલની અથવા તો એલ્યુમિનિયમની પ્લેટ મૂકી દેવાની. જો તમારી પાસે કાણાવાળું ઢાંકણ હોય તો વધારે સારું, પણ કાણાવાળું ઢાંકણ ન હોય તો આ પ્રકારે કોઈ પણ પ્લેટ મૂકી દો તો પણ ચાલે. અને ત્યાર પછી એમાં શક્કરિયા આ રીતે ગોઠવી દેવાના. જો તમારા શક્કરિયા વધારે હોય તો એકની ઉપર એક પણ મૂકી શકો. ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું અને ઓછામાં ઓછી 2 અને વધારેમાં વધારે 4 સીટી વગાડી દેવાની. આવું એટલા માટે કહું છું કે શક્કરિયાની ક્વોલિટી પર ડિપેન્ડ છે કે તમારા શક્કરિયા કેટલી સીટીમાં બફાઈ જાય. હવે જોઈશું રીત નંબર 2. આ પણ એક ખૂબ જ સરળ રીત છે અને આમાં પણ ખૂબ જ ઝડપથી શક્કરિયા બફાઈ જાય છે અને એની મીઠાશ પણ એટલી જ જળવાઈ રહે છે. જેના માટે અહીં મેં એક ઢોકળિયાનું કુકર લઈ લીધું છે અને એમાં પાણી ઉમેરી દીધું છે. એક લીંબુનો ટુકડો એટલા માટે મૂક્યો છે કે તળિયામાં ક્ષાર નહીં બાજે. હવે મુઠિયા પાતરા માટેની જે કાણાવાળી પ્લેટ આવે છે એ અંદર આપણે મૂકી દઈશું અને ત્યાર પછી એના ઉપર શક્કરિયા મૂકી દેવાના. અહીં પણ જો તમારા શક્કરિયા વધારે હોય તો એકની ઉપર એક મૂકી શકાય. હવે ઢાંકણ ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ ઉપર 5 મિનિટ અને ત્યાર પછી ગેસની આંચ મીડિયમ કરીને 10 મિનિટ માટે થવા દેવાનું. બંને કુકરનો ગેસ બંધ કર્યા પછી 5 મિનિટ માટે એને એમને એમ રહેવા દેવાના. તો આ તરફ સૌથી પહેલાં પ્રેશર કુકરનું પ્રેશર ઓછું થઈ ગયું છે, તો એને આપણે ખોલીને જોઈ લઈશું.
અને તમે જોઈ શકો છો, શક્કરિયા ખૂબ જ સરસ રીતે બફાઈ ગયેલા દેખાય છે અને ચપ્પુ ખોસીને ચેક કરીએ તો સરળતાથી ચપ્પુ અંદર ખોસાય છે. હવે આ તરફ ઢોકળિયાનું કુકર પણ તૈયાર થઈ ગયું છે, તો એને પણ આપણે ચેક કરીને જોઈ લઈએ. અને તમે જોઈ શકો છો એમ આ શક્કરિયા પણ ખૂબ જ સરસ બફાઈ ગયા છે. તો આ છે પ્રેશર કુકરમાં બાફેલા શક્કરિયા. અને જુઓ, કુકરમાં સ્ટીલની પ્લેટ ઉપર પાણી પણ વધારે રહ્યું નથી. અને આ છે ઢોકળિયામાં બાફેલા શક્કરિયા. બંને પ્રકારે બાફેલા શક્કરિયામાં કોઈ ફરક જણાતો નથી. સરસ અને ખૂબ જ ઝડપથી બફાઈ જાય છે અને સ્વાદમાં પણ ખૂબ જ મીઠા રહે છે. તો મારી આ શક્કરિયા બાફવાની બે રીત તમને ગમી હોય તો વિડીયોને ચોક્કસ લાઇક કરજો, તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. આવજો.